તો મિત્રો, તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કરણજીને લઈને હાલમાં સમાચાર મળ્યા છે. તો આપણે વાત કરીએ તો કરણજી ઠાકોરનું બેસણું કઈ રાખવામાં આવ્યું છે અને કઈ તારીખે રાખવામાં આવ્યું છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું મિત્રો. તેના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, તમે વિડીયો પૂરો જોજો અને આગળ વાત કરતાં તમને કહી દઉં કે ચેનલમાં જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આપણે આગળ વાત કરીએ તો મિત્રો, તમને તો ખબર છે કે કરણજી અને તેમના ચાર મિત્રો કેદારનાથ ફરવા જતા હતા અને રસ્તામાં યુપી નજીક પુલ ઉપરથી ગાડી નીચે પડી જાય છે મિત્રો, અને તેમાં તેમનું ત્યાં જ અવસાન થઈ જાય છે મિત્રો. અને મિત્રો, Thakor family પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે અને તમે ઠાકોર ફેમિલીના વ્લોગના વિડીયો જોતા હશો તો મિત્રો, કરણજી ઠાકોરને ઓળખતા જ હશો. અને મિત્રો, Thakor ફેમિલીના Karanji Thakor તેમના જમાઈ છે મિત્રો. અને હાલમાં Thakor family ખૂબ જ દુઃખી છે મિત્રો. તો મિત્રો, આપણે વાત કરીએ તો કરણજી ઠાકોરનું બેસણું ક્યાં અને ક્યારે રાખવામાં આવ્યું છે? તો આપણે વાત કરીએ તો મિત્રો, તમે ફોટો પણ જોઈ શકો છો અને તારીખ 7/7/2025ના સોમવારના રોજ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, તમને આવા વિડીયો જોવા મળશે એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.